કહેવાય છે કે પરમાત્માએ મનુષ્યની રચના પહેલાં તેની મુક્તિના માર્ગની રચના કરી. તેથી જ તો પવિત્ર તીર્થોના દર્શન થકી સાધક પાપમાંથી મુક્તિ મેળવીને પરમાત્માની નિકટ પહોંચે છે. ત્યારે ભક્તિ સંદેશમાં આજે આપને દર્શન કરાવીશું કચ્છમાં નિર્મિત પવિત્ર કોટેશ્વર મહાદેવ મંદિરના. કચ્છને જોડતી ભારતની સરહદનું આ અંતિમ ગામ છે, જ્યાં સદાશિવના સાનિધ્યમાં તમામ સાધકો જ્ઞાન પ્રાપ્તિ કરે છે. તો આવો કરીએ કચ્છના કોટેશ્વર મહાદેવના દર્શન. કચ્છના લખપત તાલુકામાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિર પ્રાચીન મંદિર માનવામાં આવે છે. સમુદ્ર કાંઠે આવેલું આ સ્થળ અહીંના પુરાણ પ્રસિદ્ધ કોટી શિવલિંગોના કારણે પ્રખ્યાત બન્યું છે. હિન્દુ ધર્મ માટે આ યાત્રાનું સ્થળ છે. તે કચ્છને જોડતી ભારતની સરહદે આવેલું અંતિમ ગામ છે. ત્યાંથી દરિયામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. તો સામા કાંઠે કરાચી આવેલું હોવાથી અહીંથી રાત્રે ત્યાંનો પ્રકાશ પણ નિહાળી શકાય છે. મંદિરની પાસે સીમા સુરક્ષા દળની ચોકી આવેલી છે. કચ્છના બંદરોના ઇતિહાસમાં સૌથી જૂનામાં જૂનું બંદર હતું. પૌરાણિક ધામ આ કોટેશ્વરની કથા એવી છે કે એક વખત લંકાપતિ રાવણે કૈલાશ પર્વત પર તપ કર્યું અને તપ કરીને કૈલાશપતિ ભોળાનાથ મહાદેવને પ્રસન્ન કર્યા. ત્યારે એ સમયે કૈલાશપતિ ભોળાનાથે રાવણને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાવણે વરદાન માંગ્યું કે હે સદાશિવ, હું આપની સદા ભક્તિ કરતો રહું. ભગવાન શિવે પ્રસન્ન થઈને પોતાની આધ્યાત્મિક શક્તિઓ દ્વારા પ્રતિપાદિત કરેલું શિવલિંગ રાવણને આપ્યું અને કહ્યું કે રાવણ, હું તને મારી ભક્તિ કરવા માટે આ શિવલિંગ આપું છું, પણ જ્યાં તું તેને નીચે મૂકીશ ત્યાં એ કોટી થઈ જશે. રાવણ આ શિવલિંગ લઈને આકાશ માર્ગે પોતાના વિમાનમાં ચાલતો થયો. ત્યારે આવી સબળ શક્તિ મેળવનાર રાવણ અજર અમર બની જશે એવા ડરથી સમગ્ર દેવોએ વિચાર્યું કે રાવણ પાસેથી આ શિવલિંગ પડાવી લઈએ. એ સમયે દેવોએ રાવણ સાથે છળકપટ કર્યું. રાવણે પોતાના બાહુબળનો પૂરો ઉપયોગ કર્યો, પણ શિવલિંગ ટસનું મસ ન થયું અને ભગવાન શંકરે કહેલી વાત યાદ આવી. પરંતુ આ સમયે તેના હાથમાંથી તે સમય પસાર થઈ ચૂક્યો હતો. ત્યારે રાવણે આ જગ્યાએ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા શિવલિંગની પૂજા કરી અને આ શિવલિંગ કોટી બની ગયું હોવાથી તે કોટેશ્વરના નામે પ્રચલિત થયું.
રાવણને અમર થવું તો વિચાર કરીશ, જો લંકા જતો રહીશ તો ત્યાં તો એક દિવસ મારું મૃત્યુ છે, મારે અમર થવું છે, માટે લંકા તો ન જવું. ફરી તપ કરે છે, અહીં કોટીલિંગોની સામે તપ કરી ફરી ભગવાનને પ્રસન્ન કર્યા. એ સમયે જે કોટીલિંગ હતા, માયા હતી, બધી સમાઈ જાય ભૂમિમાં.
મુખ્ય એકલિંગ રે. ફરી Bholenath એને વરદાન માગવાનું કે ફરી પણ રાવણે એ જ માગે અમર થવાનું. એ સમયે ભગવાન એને નાભીની અંદર અમૃત રાખી દે કે હે રાવણ, હવે આ વાત કોઈને બતાવતો નહીં કે મારી નાભીમાં અમૃત છે. જ્યાં સુધી નહીં બતાવો ત્યાં સુધી તારું મૃત્યુ નહીં થાય.
આ કોટેશ્વર મહાદેવના મંદિરમાં અનેક શ્રદ્ધાળુઓ ભાવ વિભોર થઈ પોતાના પરિવારજનો સાથે આવે છે અને દિવસોના દિવસો વિતાવે છે. અહીંનું વાતાવરણ એકદમ શાંત તેમજ રમણીય છે. સાથોસાથ દરિયાદેવની મોજ પણ માણે છે અને આનંદમય રીતે સમય પસાર કરે છે.
કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી આખી સૃષ્ટિના જે દેવને આજે દર્શન કર્યા, અમારા અહોભાગ્ય. અને અમે અવારનવાર દાદાના દર્શન કરવા માટે આવીએ છીએ.
પરિવારજનો સાથે અહીં રહેવા માટે કોટેશ્વરથી 2 કિલોમીટરના અંતરે અનેક ધર્મશાળાઓ આવેલી છે કે જેમાં અનેક સુવિધાઓ છે અને અહીં પહોંચવા માટે કચ્છના નારાયણ સરોવરથી દૂર 4 કિલોમીટરના અંતરે આ કોટેશ્વર સ્થળ આવેલ છે. શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. શિવ ભક્તો બિલીપત્ર, રુદ્રાભિષેક તેમજ પૂજા આરતી કરી ભગવાન શિવને પ્રસન્ન કરે છે. આ બંદર પ્રસિદ્ધ ચીની યાત્રાળુ યુએન સાંગે શોધ્યું હતું એમ મનાય છે. વર્ષો જૂનું પ્રાચીન મંદિર નાશ પામ્યું હોવાનું માનવામાં આવે છે. રાવ કેશવજી પહેલાએ 1718 1741 કોટેશ્વર મહાદેવ મંદિર જીર્ણોદ્ધાર કરાવ્યો. સંવત 1878માં સુંદરજી સોદાગર તથા જેઠા શિવજી ખત્રીએ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હોવાનો લેખમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કોટેશ્વર મહાદેવ મંદિર લાખો ભક્તોની આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શન માટે આવે છે. તો કોટેશ્વર મહાદેવ બારેમાસ ભક્તોની ભીડ અને હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠે છે. Bhakti Sandesh, Sandesh news, Koteshwar, Kutch.